લે કેટલે રહ્યા કેટલે રહ્યા.
આ આયા આ આયા.
સોટીઓ આવ્યો છે લે, સોટીઓ આવ્યો છે.
હા, છોટીઓ આવે, બધા આવશે.
બેહો બેહો.
અને આ સાલને લુગડા જો જોડી જમી, આ સાલને લુગડા જો જોડી જમી
હા, રાગ પૂરવા તો બધું કરવું પડે.
એવું.
તો
અને આરે આરા કલાકાર એમ
અરે કલાકાર છે મારે.
જબરદસ્ત છે, ફાડી નાખી એવું.
એમ
ઓહો,
એટલે શું ફાડી નાખી ફિકર તો એમ કેટલા વખત નવા લાભ?
હા, ધોતર
કોણ તમે લાય લાય કરજો, અમે ગા ગા કરજો.
અરે રોજ તમારા હંગાત આવે છે?
ખાલી ગાડા ગાવા ઉતરે ને ગાવા એટલે આમ ધક ધક થતું હોય છે.
હા, એવું
હતા
હૃદય બહાર આવે રૂ પાછું.
એવું
ઓય
તો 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 ભેગો ડોક્ટર લઈને જતા છો ને તમે?
લઈ જવું પડે.
ડોક્ટર તો હોમાલે લાવે.
હવે હું તમને શું કઉ છું, હબળો, અમારે આ ભાઈ કોઈ નોરતમો ગાવ માટે રાખવેલા એવો રાખવા છે, તો વાયને ના હોય ને તો પેલા એક વખત સ્ટુડિયો લઈ જવા છે.
હા, બોલો બોલો.
તમારા ભાગનો સ્ટુડિયો ખરો?
હવે ઓળખાણ તો મારે ઘણી છે, સિદ્ધપુર, પાટણ, દિયોદર, વાવ, થરાદ.
પૈસા વાળો નહીં, વગર પૈસા વાળો જોવા છે.
અલ્યા, તમારે હારું ભાઈ ગાતા હશે, મફત ગવરે આલ્યો.
હા, એમ
આમ તો આઠ હજાર રૂપિયા થાય આ માતા જોગન, બસ મફત ગવરે આલ્યો.
એવું એવું
બે હાથે ફાવતો નહીં હમણાં શોખ વાયરે આપણે લઈ રહ્યો આવજો.
ઓહો, એ તો બેહો કે બધા ભેગું.
એ ગાડો
ઓય આમાં
ઓહો લ્યો,
કેમ હોય તમે આમાં બદલે ભરો છો શું તમારે?
ના વાયરો વાયકણ આવે છે, તમે હમણાં બેઠા છો.
ઓ પંખો હતો એમના ભમે છે કે એટલા એમ કરતા છે.
ઓય મંદિર પાસે બેઠા હારા લાગે ને બીજું શું હારા લાગે?
ઓહો, ઓ ભરા મેં આગા આવો એમના.
અરે, તમારે વાયરો આવે છે.
એમાં ટાલ ટપી જો, ટાલ ટપી.
પાંચસો તમે કોઈ વાંધો નથી.
ઓમ આવજો. હાલ્યા, આ આજે મને આખા ગામની પંચાયત કરે છે, એને એટલી બુદ્ધિ નહીં હોય કે આ પંખાને આપણે બેઠા હતા કે આપણે શેટા બેઠા છે?
હા હા, એ ખાલી આજે પણ કરે છે, એને કશું ખબર પડતી નહીં.
એ
ગામમાં ખાલી ફરે એટલું જ છે પાછું.
આ ફરે એટલું જ છે.
હાડો, મુદ્દાની વાત ઉપર આવજો તમે. હાડો,
હવે તમે કેટલા પૈસા લેશો?
પૈસા તમે આલશો એટલા લે. અમે તો આપણે ઠેલો લાયા છે.
ચેલો ચેલો નહીં લાયા ગુજરાતી.
કોઈ નહીં હાલ છે એટલા લઈ દસ રૂપિયા આલજો.
અમે હાલ કેટલા લેવો ને
ઠેલાની વાત તો થઈ અમારે.
ચેલો
તમે ઠેલો આવશે છેલ્લા દાડે કોકી યાર પેટમાં ગાયક પેલા કરતા
તો તમે ઠેલો હાલશે છેલ્લા તારે પેટમાં
ઠેલામાં પૈસા ભરવા
જેનો ભરીને પૈસા લેવાના એમ
તો આ તો નવરાત્રી આવી, હવે તો સીઝન અમારે ખુલી આ તો.
આ તો ગાવા ઉતરે એટલે પૈસા ફરર ફરર વેરતા હોય છે બધા.
ઓય તો
એવું
હવે નકલી નોટો.
નકલી નકલી ઓરિજિનલ નોટો ધોતી છે
તમારો ઓર્ડર આવતે પહેલા તો અમે તરત એ પ્રેક્ટિસ કરી પેલી તો.
એવું.
ઓય
આગેવાન આપણા પાસે તો જ્યાં વધના છે તે એક એ ઉપર ઉછેડી ગયા ગતું નહીં.
હા, ઉછેરતા હશે. હવે હું તમને શું કહું છું, સમજીને બોલો તો હું તમારી પાછો વાતથી તમારો અવાજ ચેક કરવા મારે તમે સ્ટુડિયો લઈ જવા પડશે.
હો
અમે સ્ટુડિયો બધા ખાઈ નાખ્યા છે અને હવે તમે શું અમે એટલે આ વાઈન કો કે કે કે
સ્ટુડિયો પડી અમે ના જરા. આ તો ડાયરેક્ટ ગાવા વાળા છે.
તો અમે બીજો કલાકાર લાવજો, અમારે ચેક કરવાનો કલાકાર નહીં લાવો.
ફર્યા ફર્યા જાહા જાહા.
પણ ચેક તો કરવા છે કે એ
ના, સ્ટુડિયો જઈને પેલું તમને ગૌરવવાનું છે, પછીની વાત પછી પછી અમને ફાટ પડે તમને રાખે, બાકી ના કમી ના રાખે ભાઈ.
હું શું કહું, આપણે સારું જ છે કે કોઈ કણ અમે રાગ હારો નહીં આવે, પેલા સ્ટુડિયો હારો તો આવે.
હા. હા, એ બે ને બે બધું પડે.
હા,
રિધમ વાગે પાય.
જલસા પડે. હા, થોડે એમ કરો.
તો આપણે તો એમ કેમ કરો, આજ હવે વખત પડી છે તો કાલે વહેલા આપણી નીકળો.
હા હા, એવું એમ
હવે વહેલા તો આમ ઠીક રહે, ખબર પડે ને?
અત્યારે ને અત્યારે જવું છે.
અત્યારે તો ના જવરાય.
ના ચમ જવરાય?
વચ્ચે નજીક પડ્યો છે સ્ટુડિયો, તમે હું લઈ તરત એમ તો મારે પૈસાનો સગવડ કરવો કે ના કરવો?
તમારે ગાડી જવા છે વળી.
ગાડી બહાર પણ અત્યારે હવે નહીં જાવ, મારે અત્યારે બીજું થોડું કોમ છે.
શું કોમ છે?
મારે કોમ છે માતાજીનું બધું ખાસું બધું, એટલે કાલે આપણે જા.
માતાજી નું કોમ છે તે હાલ છોકરા કરી જાય તો કણ.
ના છોકરા ના કોમ કર્યું હોય, મારે કોમ રહ્યું, હાજર રહેવું પડે જ નહીં. કાલે આપણે વહેલા બપોર ના જા.
તમે હડો હમણાં આખું ગોમ ગવરાઈ નાખા દો તમે વાર.
ના આજ ભાઈ જાવું
અલા આ તો નહીં મોની એમ.
ના, પણ આજ નહીં જવું હોય, હજી વાર છે બે ત્રણ દાડાની. કાલે હું તમને લઈ જાય બપોરના.
મોનો મોનો
ના નહીં મોનું
કાલે અમારે નહીં સેટ થાય એમ.
એ તો કરશે સેટ ગમે એ કોક કાકા પાછું. એ દસ પંદર મિનિટ જવાનું છે, ઘણું નહીં જવાનું.
ઓકે ઓકે,
કાલ હોદના ફિક્સ આ.
ચા નહીં, હા કાલે હોત ના ફિક્સ રાખો.
કાલ કાલ હા,
કાલ તો મારો ઓર્ડર છે ઓય, એટલે
એવું છે,
એટલે શેનો એટલે શેનો ઓર્ડર છે?
આજ રાખો ને તો જ મેળ આવશે પાછું. ગાવાનો ગાવાનો
એમ મુકુલ રહોડાનો
રવાડાનો ઓર્ડર હોય તા
એમ
ના ના ગાવાનો આજ ને આજ રાખો ને તો અમારે જવું છે.
જવાનો છે
ના કે શું કેવું?
તરત જ આવું છે.
સમજા?
આગેવાન હવે વાંચ છે ને તરત તરત લઈ રહો, નકર નવરાત્રી આ બધા કલાકારો ગોતી રહ્યા છે, લઈ જાય આખું.
હા હા, એમ કરશે.
ઓય હા,
હેડો તા હેડો, તરત એને ગાડી ભૂલ્યા ઉપાડો.
એવું કરજો, એવું કરો ને આગેવાન.
હા હેડો, હો હેડો. હા
અત્યારે ગૌરાવ છે થોડું.
ગૌરાબુ છે કોતા હેડો ગઈ નાખે તાર
ઓય ઓય તમે કહો કે
અસલ ગરબો તાર બે લીટી ગઈ નાખો હેડો તાર.
ગોડો
ગરબો ગાવો અને શું ગાવું
તમારે જે ગાવું કો
નોરતામાં તો ગરબો ગાવાનો છે, નોરતા આવે છે એટલે તમને રાખે રાતે.
ગરબો કો ગરબો ગરબો કો
એમ? આપડે તો બધું ફાવે પાછું.
હા ગરબો ગાવાનો તાર નોરતમ શું હોય?
એવું એમ
હોય
આમ સુરમો ગાજે બા સુરમો.
સુરમો સુરમો જબ્બર સુર પકડે તમે જોવા.
સુર લઈને આવ્યો છો? સુર લઈને આવ્યો છો અંકલ?
સુર તો અમારે આવ્યો કે સરખો કરજે આપણે આજે થોડો ઘણી વાર.
ઓ હલ્યો હલ્યો
આ શું કે અમારે દાડીની પ્રેક્ટિસ એટલે તું હાથ રાખજે પાછો થોડો થોડો.
ઓ ઓય
હવે ધમ ધમ બોલે છે.
ચાલુ કરો
હેડો ચાલુ કરો હેડો.
તો રાખ બુજ્જો. હા,
આ રાત થોડો થોડો પૂર્યો
હાથ હાથ થોડો થોડો
આપણે ઓછું આ ફાવે પાવ છું.
ફોન ફોડી ના નાખતા પાછા, રાખજો એટલો જ.
ફોન નહીં ફોટે પણ બે બે બટન તું દબાવજો. અંબા આવો તો રમીએ
અંબા આવો તો રમીએ.
એમ એમ
એમ એમ થોડું થોડું ગો દાદુ ગો.
થોડું વધારે બોકી હોય તાર
બધા ગાવ. બીજો ગરબો ખાલી એમ એક એક લીટી ખાલી હોય ને ખાલી
હા હા તમને ચાલશે.
હા, સેમ્પલ સેમ્પલ.
ટાઇટલ માં આલા ખરી ખાલી થોડું સેમ્પલ આ તો
સેમ્પલ જોવા મારે.
તો કોઈ અવાજ આવે છે, કોઈ અવાજ આવે છે તમારો?
કનો તારો તો જબ્બર આવે પાછો.
એમ તો કારણ કે આવતો પેલા નેનો હતો ને તાર નંબર આવતો.
મને જેવું લાગે હોય એના હૃદય બહાર પડે પડે ધબકા ધબકારા મારતા હશે જોજે વાત.
પેલા લેબડા પર ચડીને ગાતો.
હવે તમે બે વાતો પછી કરો, ગાન કરો, અમારે મોડ થાય છે.
હા,
તે અત્યારે તમે નોના તો ચો હાર્ડ વન ના છો તાર.
એટલે હાવ નેનો તો તાણી વાત.
હા ચાલુ કરો ચાલુ કરો.
ચાલુ કરો.
ગબ્બર થી ઉતર્યો વાઘ રે ઓ મારી અંબાજીમાં.
તમે તો બહુ મસ્ત કહો છો યાર.
તો આ તો હાદું છે ને, હજી સ્ટુડિયો તો આવે છે, ભૂક્કા બોલા છે ભૂક્કા, તમે જોજો માર.
હેડજો.
એ આજેવન, આ મારી માની છોકરા આ તો ચોક હોય છે.
હા જો ઓય સ્ટુડિયોમાં જાઓ, હેડો.
હોય. જો હડો, અત્યારે અત્યારે જ જાવ છો.
હેડજો.
લ્યો હરો.
હળો. ઓહો.
દાદુકા, તમે ગાડી ઉભા રહો, હું ઘરે જઈને ફટાફટ લઈને આવતો રહું.
હા હા હાર તો આય ફટાફટ.
ફાટ આવજે ને પાછી મેળ નહીં પડે પાછો.
હું તો જબ્બર ગાવાનો શોખીન છું.
હે કશે હું શું કહું છું, તમે તને આજીવન હંગાત આવે છે, તમે તો હું જઉં.
હા,
મારે મારે રાતે પોણી વાળા ટાળીઓ શું ખમો કરવાનો છે.
એટલે શું કોમ છે રાતનું? એટલે આ તો દાડે કરતા કશું કરે નહીં ને, રાતના રાત પડે એટલે હોળીઓ હોય નહીં તો.
ના ના ઈસો દાદા એમ કોમે
જો તાણ.
અમન તો રાતની બીક લાગે એટલે થોડી થોડી. એ આવજો.
કલાકારમાં તો પેલો નંબર આવે છે, પણ ઊનનો ઓર્ડર કેમ હજુ કોઈ આવ્યો નહીં? ચોખ્ખી ઓર્ડર આવ્યો, ત્રણ ચાર ઓર્ડર આવ્યો તો આપણું કામ થઈ જશે. પછી પેલું કરવું છે, હાલ તો ચેન પડતું નહીં, પેલા ગુજરાત રૂપિયો નહીં, હવે કરવાનું શું? પેલું ગીત ગાવું છે આપડે તો. ફૂદું ફરકે છે ફૂદું ફૂદું રે, ફૂદું રે ફૂદું ફરકે છે ફૂદું શેનું રે ફૂદું ફરકે છે. હવે તો આપડે કલાકારમાં પેલો નંબર આવશે. શું કહો?
પછી
હા
તું આવું બધું સરસ ગોય છે,
હા, તમને નહીં ખબર?
મને ખબર જ નથી. હાલ જ વાપર્યું મેં શેટરે.
અમે શું તરગાળા કરે છે?
ના ના તમે તમે ગો છો કાકા, દાદા ધીરજ ન ફળ બેઠા. પૈસા તો હું જાઉં છું સ્ટુડિયોમાં વાઈન ગૌરાવા લઈને.
હા એવું? હા, ગાવા પૈસા બોલો.
તાર આબુ છે હોવે ગાવા. પૈસા નહીં આલવાના, મારા ખર્ચે તમે સ્ટુડિયોમાં ગૌરાવા લઈને જવાનું છે.
માર તો અમે પેલો નંબર આવે જ છે, તો અવાજ નીકળે છે અંદરથી. ઓય ગઈ નાખું, બીજું ગીત ગઈ નાખું.
લઈ નાખજો.
પોપટ જોની ને મેં તો પોજરું ગળાયું લ્યા હુલડા હુલડા.
કોઈ સરસ ગાય છે, મસ્ત ગાય છે.
કાઢ્યું બધું બાતલ, મારું પાણીમાં વાળી નાખ્યું બધું.
ના ના હું એમ કરશે
હા હા, તમે કોઈ
હમણાં તને મારા ખર્ચે હું સ્ટુડિયોમાં ગાવા લઈ જઉં.
એવું ક્યાં જવાનું છે?
હુવે અને અત્યારે જ જવું છે તરત જ.
શું કહો?
કશા નહીં લઈ જાવો છે હંગાશ.
એ બધી તમારી મેટર છે, આપડે તો તમે કોઈ આવશે રાતે તો અમે નર્વસ છે.
એવું સ્ટુડિયોમાં આવીને મને હંગાશ ગાવા નક્કી એમ ને?
હવ હવ નક્કી નક્કી.
એ આગેવાન આગેવાન, હું હવારાની વાત નો જોવો, હજુ થોડો ખમો નહીં જો, એટલે હું થોડો ઘરે જતા આવું અને નાહી ધોઈને ખાવા બાવા ખાઈ અને પછી તમે પહોંચતા તો આકોલી સ્ટુડિયોમાં આપણે તો સુધી હું ગાડી લઈને પછી આવું,
હા હા
શું નામ છે?
પહોંચતો થવું.
શેનું સ્ટુડિયો નામ?
સ્ટુડિયો નું? હા,
સ્ટુડિયો નામ તો માધવ સ્ટુડિયો
માધવ સ્ટુડિયો.
એવું
હોય.
મારા ભાઈબંધ નો છે, ચિંતા ના કરતા તમે તાર.
એવું.
હું પાંચ જણ તમને ખબર આવ્યું પણ અરે તમે તાર જે કોઈ બે માંથી પણ જોજો, આમ તમારી તો ઇજ્જત ઠીક છે, મારી ઇજ્જત ના જાય હો પાછી એ હોમે.
ના ના, એ તો હું ગાયો એટલે તમે જોજો વટ વાટ જાય હું એમ.
પેલો નંબર હાલે નોમ છે.
ઓવે ને કોકને આબરૂ ઘટાવશો આ આગેવાન ને બધા તમે મારી.
સારું, તું અમે અમે ગાડી લઈને હેડા છે, તું બાઈક લઈને હાય રેડી.
હું ખાઈ બેન ગાડી છે ને,
હાર તો એમ કરો.
વો ગાડી છે.
હું ખાઈ બેન મારે આવું.
હા, વાંધો નહીં.
કેટલા બાંધે?
પણ ખાવા નહીં રહું, હું તમને આટલું નથી ખવડાવી દે છે,
એટલે આગળ તમારે ખાવા ના હોય, ગાયક તો ખાય ને તો ગઈ જ ના કે.
લઈ જ નાખે.
નાસ્તો તો કરવો પડે.
અલ્યા મેં વપડેલું ચેટલી ફેર હું ગાયક ને ગભરાવું છું તાર.
સારું ખાવું નહીં.
હા, હેડો
હેડો હેડજો હેડો.
હું ઘરે જાઉં.
જો જો મારો હંગાસ મેલ દીધો ને હવે પેલા હંગાસ પકડી લીધો. શું ગાહે અરે? અમે જોવા ચેવા દાડા વાળો હોય. હાર હડો.
એ હેડો કી હેડો હેડો, દરવાજા વાસાવાળા હેડો કે. આ સ્ટુડિયો આવી ગયો જો, આ સ્ટુડિયો જો, મીરા માધવ.
દાદુ
આવો આવો પધારો.
હોવે
આવો આવો. હો હો હો, કેમ છો? મજા?
મજા મજા.
બરાબર, ભલે વધારે. બેસો બેસો
બેહો.
બે હમણાં.
ગાય કોણ?
હા રે કે
બે જ હું પેલો વળી છું તો પછી બે હવામાં પાછા પડે, પાછા બે હો ભોય આવે તમે તાર
હા, આપણે ત્યાં બેઠા.
બે બે રહીએ ખૂણા ને ખૂણા.
આજે બેઠા દાદુભા.
એ બેહો બેહો, તઈ બેહો.
હમણે
છોકરા આવતો
તમારે આમ કલાકાર કોણ છે?
કલાકાર તો પેલા બેઠા ને,
કલાકાર અરે અમાર
એવું, બરાબર, સરસ સરસ.
એ કલાકાર છે.
તો
કલાકાર ભોય બેહવો જોવે થોડો.
વાહ, ના ના, સરસ સરસ.
શરૂઆત હોય કે
તો
આપણે વધારે તમે તો સ્ટુડિયામાં, મારા સ્ટુડિયામાં તમે વધારે એ બદલ એક તો તમને ધન્યવાદ છે અને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે તમે એક કલાકારને તમે કલાકાર બનાવવા માટે લઈને આવ્યા છો, એ બદલ તમને સપોર્ટ આલો છો, એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણે અહીંયા રેકોર્ડિંગ કરશું ને એ ભાઈને રેકોર્ડિંગ કરશું ગીતનું, અને માં ભગવતી એમને રખોપા કરે, આગળ વધારે એવી બધાને આશીષ તમને બધાને. તો આપણે તમારા જે કલાકાર છે એમને માઇક આપો અને આપણે એમનો વોઇસ અથવા અવાજ એમને ચેક કરી લે કેવું ગાય છે એમ, બરાબર?
ઉભા તો હેડો.
તો તમે આવો
હા, બેહી જોઈ છે જોગા.
કે કીબોર્ડ વગાડે. આજે આજ મહેમાન ગતિ આયા છે મારા ત્યાં, તો એટલે એમને પણ એમ કે બરાબર, ભલે ભલે બેસો.
બોલો કાકા, કેટલેથી ગાઓ?
મોઢેથી.
અરે કાકા, મોઢેથી નહીં, કઈ કાળીથી ગાઓ?
તો ઓહો, કાળીથી કંટાળ્યા તા તો ઓય કણ આયા છો?
કાકા, એ કાળી નહીં, આ સ્વરમાં કયા સ્વરથી ગાહો તમે? કઈ કાળીથી ગાહો?
હવે તોડું છે મોર તો.
એમ નહીં કહેતા, કળી કીસી કળી.
હે, લહણની કળીઓ નહીં લાયો?
હા,
કીધું હોત તો લાવત.
એક કામ કરો કાકા, હું મારી રીતે વગાડું, પછી તમે ગઈ જુઓ, મને યોગ લાગશે તો તમને હું સપોર્ટ આપીશ.
હા હા, એવું ને વગાડો તા.
હા,
તમે તો વગાડો આડા ધડે તો ગાય તો સીધું કરશી બરું. કલાકાર છે કે?
અવાજ રાખવાનો રિધમનો.
એમ નહીં, તમે તો મારું મગજ ખાઈ જો છો. થોડાક આમ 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 તાલમાં ગો, કોક હમીર ગો તો મારા તમારા પાછળ કોક મહેનત કરતે ફાવે.
આટલું બધું તાલમાં ગાઉં તાર.
એટલે કાકા, હમું ગો તો આપણે બેનું કોક નોમ આગળ જ હોય.
એટલે આજે
આ તો તું ગોય છે બોગા કરે છે, ગોય છે બોગા કરે છે,
પેલો નંબર મારો આવે છે આખા ગામમાં.
એવું છે?
હાલે તમને નહીં આવડતો વગાડતો તાર.
બોગા કર મારા.
હું નાનો હતો ને તને.
આ મારો બનાસકોઠો આ.